ઉપલેટાથી પસાર થતી મોજ નદી પર રાજા સર ભગવત સિંહજીના સમયમાં બનાવેલ પુલ, જે અડીખમ પુલ છે, પરંતુ અમુક સાઈડનો ભાગ અત્યંત જર્જરિત હાલતમાં છે. હાલ આ પુલને તંત્ર દ્વારા જિલ્લા કલેક્ટરના હુકમથી ભારે વાહનો માટે તો બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ ઉપલેટાના સ્થાનિકોનું કહેવું છે કે માત્ર મોજ નદી પરના પુલ પરથી ભારે વાહનોની અવરજવર બંધ કરીને તંત્રએ સંતોષ માની લીધો છે. આ પુલને તાત્કાલિક ધોરણે રિનોવેશન કરવું જોઈએ, જેથી કરી અને અહીંથી પસાર થતા વાહનોને પાંચ કિલોમીટર દૂરથી ફરીને જવું ન પડે.
ઉપલેટાથી રાજકોટને જોડતો આ મુખ્ય પુલ છે. આ પુલ ઉપર હજારો વાહનો અવર જવર કરે છે. તેમજ આ પુલ આજની તારીખે છે જૂનો, પણ ગોંડલ બાપુની કાર્યશૈલી મુજબ અતિ બાંધણી અને એની જે ટકાઉ છે એ આજની તારીખમાં બે નમૂનાદાર છે અને ખૂબ સરસ ને મજબૂત પુલ છે. મારું કેવું એવું છે કે આ પુલને હજી આપણે જેટલો સાચવી શકીએ તો ઉપલેટાવાસીઓને આનો હજી ઘણો ઉપયોગ થઈ શકે એમ છે.
હાલની જો વાત કરીએ તો અત્યારે જે નવા પુલો બની રહ્યા છે એ તૂટી રહ્યા છે, ત્યાં તેની સામે જે આ જૂનો પુલ છે તે પણ આજે પણ અડીખમ છે.
અમારા ઉપલેટા પંથકમાં એમ કહી કે ગોંડલ બાપુનું જ્યાં જ્યાં બાંધકામ કે જ્યાં કઈ બાંધણી એની થઈ હોય ને તો એ આજની તારીખમાં વખણાય છે. એની ડિઝાઇન, એનું સ્ટ્રક્ચર આજની તારીખમાં એ લોકો એના વખાણ કરે છે કે ગોંડલ બાપુનું બાંધકામ હોય એટલે એમાં કઈ ઘટે નહીં. તો આજે ઈ જ આપણે જોઈ શકીએ છીએ કે આ ઈ જ પુલ છે કે જે વર્ષો થઈ ગયા પણ આજની તારીખમાં એમનો ટકાઉ છે ને લોકોનો ઉપયોગી થાય છે.
ઉપલેટાની અંદરની જે વાત કરીએ ગોંડલ સ્ટેટના પુલની, રાજકોટ હાઈવે જોડતો પુલ મોટો અડીખમ પુલ કહી શકાય, એ કારણે સરકારે બેરીગેટ મારી દીધા છે કલેક્ટર સાહેબના આદેશથી. તો એના કારણે અમારું ઉપલેટા પ્રજાનું એવું કહેવાનું થાય છે કે બાયપાસનો પુલ આનાથી પણ જર્જરિત છે, તો એની ઉપર શું કામે વાહનો દોડાવો છો? તો આ પુલને વહેલી તકે રિપેર કરી ઉપલેટાને અંદર આવનારા વેપારીઓ, માર્ગો, બેનું દીકરીઓને બાયપાસ ઉપર ઉતારીને વેપારીઓને તકલીફ પડે છે. એ કારણે અમારું કહેવાનું એમ થાય છે કે આ પુલને જલ્દીથી જલ્દી રિનોવેશન કરાવી આપે સરકાર અને આ પુલને ચાલુ કરાવી આપે. અમારી ઉપલેટાના નાગરિક તરીકે આવી વિનંતી છે કે મોજ નદીનો જે બાયપાસનો પુલ છે આથીને પણ ત્રણ વખત જર્જરિત થઈ ગયેલો છે, તો એ પુલને બેરીકેડ નથી મારતા અને આ મોજ નદીના વેપારીઓને, માણસોને તકલીફ કરાવવા હાટુ થઈને આ મોટી હાનહાની થાય છે. વહેલી તકે એને રિનોવેશન કરાવે.
ઉપલેટા શહેરને બહાર નીકળવા માટે, ખાસ કરીને ધોરાજી તરફ જવા માટે મોજ નદીનો પુલ આવેલો છે. આ મોજ નદીનો પુલ સર ભગવતસિંહજીના વખતમાં બનેલો પુલ છે અને ખૂબ જૂનો પુલ છે. તંત્રએ એ પુલની જે જર્જરિત હાલત જોઈ અને તંત્રએ એ પુલ મોટા વાહનો માટે બંધ કરી દીધો છે. તેને પરિણામે આજે એ પુલ ઉપરથી જે નાના વાહનો પસાર થાય અને એ નાના વાહનો પસાર થઈ શકે છે, મોટા વાહનો પસાર થતા નથી. ત્યારે upleta શહેરમાંથી મોટા વાહનોને જવા માટેનો જે રસ્તો છે એને સરકારે વિકલ્પ રૂપે નવો પુલ બનાવવો જોઈએ અને ન પુલ બને ત્યાં સુધી વર્તમાન જે પુલ છે એને રિનોવેશન કરી અને શરૂ કરવું જોઈએ. બાજુમાં જ રેલવેનો પુલ છે, રેલવેનો પુલ નવો બનાવવાને બદલે રેલવે તંત્રએ રિનોવેશન કરી અને એની માથેથી રેલવે પસાર કરી છે, તો આ પુલને પણ રિનોવેશન કરી અને એની ઉપરથી વાહનો પસાર કરવા જોઈએ. કારણ કે બસ છે, એસટી બસો છે, મોટી બસો છે, એ બસો આજે નીકળી શકતી નથી, તેને કારણે મુસાફરો પણ ખૂબ હેરાન પરેશાન થાય છે. સરકાર એમનેમ ખાલી રસ્તો બંધ રાખી મોટા વાહનો માટે અને રોકી રાખે તો કોઈ નિર્ણય તો કરવો જ પડે, અને નિર્ણય શા માટે નથી કરતા? હું એમ કહું છું કે તાત્કાલિક એનો નિર્ણય થવો જોઈએ અને એનો વિકલ્પ પણ મળવો જોઈએ.
પુલની હાલત કેવી છે?
અત્યારે પુલની હાલત તંત્રના યોગ્ય જાળવણીના અભાવે બંને બાજુ જુઓ તો કેટલા કેટલા મોટા ઝાડ ઉગી ગયા છે અને પુલની અંદર ગાબડાઓ દેખાતા હોય, તો આ બધું દૂર કરવા માટે અને ઉપર જે ક્યાંય જગ્યાએ છે તે થોડું રિપેરિંગ કરી અને કરે તો પુલ, ખાસ કરીને એસટી બસો છે, મોટી ખાનગી બસો છે અને પ્રાઇવેટ વાહનો અને ખેડૂતોના વાહનો પસાર થઈ શકે એવો તો થઈ શકે. મોટા ડમ્પરો ન ચાલે તો કંઈ વાંધો નહીં, પરંતુ આવા વાહનો તો પસાર થવા જોઈએ.